શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી જેના ગુણે રીજતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. તો આપણે ચાતુર્માસ કથા શ્રવણની અંદર છેલ્લા નવ દિવસથી ઘનશ્યામ પ્રભુ એટલે કે બાળ પ્રભુ ઘનશ્યામના અદ્ભુત ચરિત્રોનું આપણે આપણે સ્મરણ અને મનોમંથન અને એવા પ્રસંગો, ચમત્કારિક જે પ્રસંગો છે એને હૃદયની અંદર આત્મસાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આજે અંતિમ દિવસ ઘનશ્યામ ચરિત્રનો દસમો દિવસ, અને આ દસમા દિવસે આપણે ઘનશ્યામ પ્રભુના પણ આજે બે ત્રણ પ્રસંગો આપણે સાંભળવાના છે. અને આ પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવશે કે ઘનશ્યામ પ્રભુનો તેમનો મનની અંદર અને એમના હૃદયની અંદર એ કયો એમનો સિદ્ધાંત હતો, કેવો એવો વિચાર હતો કે એમને ગૃહત્યાગ કર્યો. તો આજના પ્રસંગોની અંદર આપણે ઘનશ્યામ પ્રભુનો એ ગૃહત્યાગનો અને સાથે સાથે એ ભાભીનો વિલાપ કેવો હતો, એ રામ પ્રતાપભાઈ અને સાથે સાથે સરયુના તીરે એ જ્યારે નીલકંઠ વર્ણી વેશે જાય છે ત્યારે પણ એ કયા રાક્ષસે છેલ્લે છેલ્લે પણ એ હેરાન કરવાનો પ્રયત્ન કર્યો હતો. તો આવા પ્રસંગો આજે આપણે આ છેલ્લા દિવસે દસમા દિવસે આપણે માણવાના છીએ. આમ તો ભક્તિ માતા અને ધર્મપિતા ધામમાં ગયા એટલે ત્યાર પછી તો ઘનશ્યામે ઘરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો હતો. અને વિચાર તો પહેલેથી હતો જ તે, સાત વર્ષની આઠ વર્ષની ઉંમર હતી ત્યારે તેમને વિચાર આવેલો હતો, પરંતુ એ માતા પિતા અને ભાઈઓને સંબંધીઓને જોતા અને તેઓ પાછા વળી જતા હતા. પરંતુ આ વખતે તો મનની અંદર વિચાર એમને કરેલો જ હતો કે મારેથી ઘરેથી નીકળી જવાનું છે, વનની અંદર જવાનું છે અને તપ કરવા માટે.
અને સાથે સાથે હવે તો એ લાગત જોતા હતા કે એવો દિવસ આવે, સમય આવે કે હું અહીંથી છટકી જાઉં. એવામાં એક દિવસ સવારે ઘનશ્યામ સંસારથી ખૂબ ઉદાસ હતા. જો આમ તો ધર્મપિતાએ રામ પ્રતાપભાઈને કહ્યું હતું કે આ ઘનશ્યામ ઉદાસીન તમે ન રહેવા દેતા, પરંતુ ઘનશ્યામ પ્રભુએ તો હવે કંઈક નવું જ તે કંઈક ચરિત્ર, એમને કંઈક નવો જ પડાવ પાર કરવાનો હોય ને એવી રીતે પોતે સંસારથી ઉદાસ થઈ ગયા. નાહી ધોઈને અયોધ્યાની અંદર બધા મંદિરો દર્શન કરવા માટે જાય છે. એમાં દર્શન કરીને પાછા આવતા હતા અને ત્યારે વચ્ચે એક ઉપવનની અંદર કેટલાક મલ્લો છે ને કુસ્તી દાવ રમતા હતા. હવે ઘનશ્યામ પ્રભુ તો ત્યાંથી પસાર થાય છે એટલે મલ્લોએ આ ઘનશ્યામને જોઈને જોયા એટલે તરત તે બધાએ મલ્લો આ ઘનશ્યામને ચારેય બાજુ ઘેરે લીધા અને આગળ જવા જ ન દીધા. એટલે ઘનશ્યામે પણ સામે પોતાનું શરીર છે ને મલ્લ જેવું મોટું અને બળવાન બનાવી દીધું અને મલ્લો સાથે કુસ્તીમાં ઉતરી પડે છે. એક એક મલ્લને હવામાં અધ્ધર ગોળ ગોળ ફેરવીને પસાડે છે, હાડકા ખોખરા કરી નાખે છે, અમુક તો ઊભાય થઈ શકતા નથી. અને સત્યાવીસે સત્યાવીસ મલ્લ છે ને છેલ્લે રોવા લાગે છે, કારણ કે ઘનશ્યામ પ્રભુએ એ બધા મલ્લોની હાલત તેવી કરી નાખેલી હતી. એટલે મલ્લોના જે માતા પિતા હતા એ તો સંબંધીઓ બધાએ ભેગા થઈને એ ઘનશ્યામના મોટા ભાઈને ફરિયાદ કરવા માટે જાય છે, કારણ કે ધર્મ પિતા તો નહોતા, એ તો ધામમાં વહી ગયા હતા. બધી જવાબદારી હવે રામ પ્રતાપભાઈને માથે હતી. એટલે રામ પ્રતાપભાઈને આવીને ઠપકો આપે છે અને કહે છે કે અમારા પુત્રોને વગર વાંકે તમારા ઘનશ્યામે માર્યા છે. હવે આવું સાંભળીને તો રામ પ્રતાપભાઈને થયું મનની અંદર કે આ ઘનશ્યામને ઠપકો આપવો પડશે, કારણ કે આવી ફરિયાદો જો રોજ આવશે ને તો ગામમાં આપણું ખોટું દેખાશે. અને હવે માતા પિતા નથી તો આ ઘનશ્યામ વધુ તોફાન ન કરે એનું પણ મારે ધ્યાન રાખવું પડશે. એટલે આવું વિચારીને છે ને ઘનશ્યામને ઠપકો આપે છે. પણ ઘનશ્યામ પ્રભુ તો મૂંગા મોઢે બધું સાંભળે છે, કાંઈ સામે જવાબ આપતા નથી. જો ત્યારે ચરિત્ર કરી શકે એમ હતા, સમર્થ હતા, પરંતુ છતાં પણ તેઓએ કાંઈ ચમત્કાર ન કર્યો અને એમના મૂંગા મોઢે બધું સાંભળી લીધું અને કહ્યું કે મોટા ભાઈ, આજ પછી મારી કાંઈ ફરિયાદ હવે આવશે નહીં. ખાલી આટલું જ કીધું. આ મર્મની વાત એ રામ પ્રતાપભાઈ કાંઈ સમજી ન શક્યા. બસ એ જ સમયે છે ને ઘનશ્યામને એ મનની અંદર દ્રઢ સંકલ્પ કરી નાખ્યો હતો કે હવે મારે ગૃહ ત્યાગ કરવો છે. અને સાંજે મોટા ભાઈ ને ભાભી સાથે શાંતિથી વાળું કરીને સૂઈ ગયા. બીજા જ દિવસે સવારે એ સાડા ત્રણ વાગે ઘનશ્યામ પ્રભુ ઉઠી જાય છે બ્રાહ્મી મુહૂર્તની અંદર અને હળવેકથી સાથે લેવાનો જે સામાન હતા ને એ લઈને સૌ ઘરમાં સૂતા હતા અને ત્યારે છોડીને ચાલ્યા નીકળ્યા અને સ્નાન કરવાને બહાને એ સરયુ નદી તરફ ચાલવા લાગ્યા.
તે વખતે ઘનશ્યામે કેડ ઉપર મૂંજની મેખલા બાંધી હતી. જો તમે જ વિચાર કરો કે જે ઘનશ્યામ પ્રભુને બધી પ્રકારની સુવિધાઓ, બધું જ્ઞાન હતું, બધા પ્રસિદ્ધિ હતી, પ્રતિષ્ઠા હતી, પણ છતાં મનની અંદર સંકલ્પ હતો કે મારે જીવોનું આત્યંતિક કલ્યાણ કરવું છે. આ અજ્ઞાની જે જીવો છે એને જ્ઞાન આપવું છે, પ્રકાશિત કરવા છે, જ્ઞાનથી ઉદ્દીપ્ત કરવા છે. અને આ વિચારધારા સાથે, આ ભાવના સાથે તેઓ કેવો વર્ણી વેશ ધારણ કરે છે. તો કેડ ઉપર મૂંજની એક મેખલા હતી, શરીર ઉપર ફક્ત એક નાનું વસ્ત્ર કોપીન પહેરી હતી, પીઠ ઉપર તો મૃગચર્ય ઓઢ્યું હતું અને એક હાથની અંદર માળા, બીજા હાથની અંદર પલાશનો દંડ, છેડે બધા શાસ્ત્રોના સાર રૂપી એક ગુટકો એ કપડામાં બાંધી લટકાવેલો હતો અને કમંડલ ને ભિક્ષાપાત્ર અને પાણી ગળવાનું વસ્ત્ર આ બધું સાથે રાખે છે. ગળાની અંદર તુલસીની બેવડી માળા હોય છે, કંઠી હોય છે, ખભે જનોય હોય છે, શાલિગ્રામ અને બાલ મુકુંદનો બટવો સાથે લીધેલો, કપાળની અંદર તિલક ચાંદલો, માથે જટા બાંધી લીધી, ઉઘાડે પગે ચાલતા ચાલતા ઘનશ્યામ પ્રભુ વહી જાય છે. કોઈ પણ પ્રકારના ચંપલ કે બીજી કાંઈ વ્યવસ્થા નહીં. અને ઘનશ્યામ તો સરયુને પેલે પાર હિમાલયમાં તપ કરવા માટે હવે નક્કી એમને કરી નાખ્યું એટલે જાય છે. હવે આવી રીતે પોતે વર્ણી વેશ ધારણ કર્યો તો ઘનશ્યામ છે ને છાના માના આ વર્ણીનો વેશ લઈને ઘરનો ત્યાગ કરીને સરયુ નદી તરફ નીકળ્યા હતા. એટલે વારંવાર છે ને પાછું વળીને જોવે ઘનશ્યામ પ્રભુ. શા માટે? કારણ કે જો મોટા ભાઈ મને જોઈ જશે ને આવશે ને તો પરાયણે મને ઘરે લઈ જશે ને મારે ઘરે પાછા જવું નથી, મારે તો તપ કરવું છે, મારે લોકોના ઉદ્ધાર કરવો છે. અને આવું જ વિચારતા વિચારતા એ ઉતાવળા પગલે છે ને સરયુના કાંઠે આવી ઊભા છે ઘનશ્યામ પ્રભુ, એટલે કે હવે નીલકંઠ વર્ણી. અને એ દિવસ સંવંત અઢારસો ને ઓગણપચાસ અષાઢ સુદ દશમનો હતો. એ વહેલી સવારનો સમય હતો, ઝરમર આમ વરસાદ પડતો હતો. સરયુ નદીમાં તો આમ પૂર આવ્યું હતું અને નદી આમ બે પટે છે ને ઉભરાતી હતી, એટલું બધું પાણી આવેલું, પૂર પણ પાર ઉતરવા આવ્યું હતું. પણ ત્યારે ઘનશ્યામ પ્રભુએ એ ઝંપલાવવા માટે નક્કી કર્યું કે હવે આમાં ઝંપલાવવું જ પડશે તો જ તે સરયુ મેં હું આગળ નીકળી જઈશ. પણ એ સરયુના તીરે ઊભા હોય છે, પોતે અત્યારે અંદર ઝંપલાવતા નથી. પણ એવામાં કાલિય નામના એક અસુર હોય છે અને એ અસુરનો એક સરદાર, હવે એને એક શિષ્ય હતો જે રાક્ષસ જ હતો, કૌશિક નામનો રાક્ષસ. એને આદેશ કર્યો કે તું આ ઘનશ્યામને મારી નાખજે. અને એ મારી નાખવા માટે કૌશિક નામનો રાક્ષસ જાય છે, પોતે બિલ્લી પગલે ધીમે ધીમે પાછળ આવે છે અને સાના માના એક જ ધક્કે છે ને આ નાનકડા ઘનશ્યામને સરયુ નદીના પૂરમાં ફગાવી દે છે.
અને નદીના પૂરની અંદર તો ઘનશ્યામ જાય છે, તણાય છે, અને ઘડીક વારની અંદર તો ઘનશ્યામ પ્રભુ દેખાતા બંધ થઈ ગયા. કૌશિક નામનો રાક્ષસ પણ રાજો રાજી થઈ ગયો અને પોતાના સરદારને એ કાલિયને ખબર આપવા માટે પણ ત્યાં ઉતાવળે જાય છે, રાજી થતા થતા. તો આવી રીતે સરયુના નદીની અંદર જ તે એ ધક્કો મારી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ છેલ્લા પ્રસંગની આપણે વાત કરીએ તો હજી અહીંયા વાત પૂરી નથી થતી. હવે આપણે અયોધ્યાની અંદર એ રામ પ્રતાપભાઈ કે સુવાસીની ભાભી કે અન્ય જે બાળ મિત્રો એમનો પણ વિલાપ કેવો હતો. તો અહીં ઘરે તો મોટા ભાઈ રામ પ્રતાપભાઈ સુવાસીની ભાભી તો ઉઠ્યા સવારમાં અને જોયું તો ઘનશ્યામ પ્રભુ પથારીમાં નહીં. એટલે એમને મનની અંદર મનોમન નક્કી કરી નાખ્યું કે રોજ કરતા કદાચ આજે ઘનશ્યામ વહેલા નાવા ગયા હશે, એટલે હમણાં નદીએ નહીં નાહીને આવશે, એટલે આવું એમને લાગ્યું. એટલે મોટા ભાઈ તો નાહીને ખેતર જાય છે. હવે ભાભીએ ઘનશ્યામ માટે સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે, રસોઈનું કામકાજ કરી રહ્યા છે. સવારમાં કામના લીધે કોઈને ઘનશ્યામ પ્રભુ યાદ આવતા નથી. સમય બપોરનો થઈ જાય છે પણ હજી કાંઈ ઘનશ્યામ પ્રભુ ઘરે પાછા આવતા જ નથી. એટલે ભાભી ક્યારના રાહ જુએ છે અને એમને નક્કી કરી નાખ્યું ઘનશ્યામ પ્રભુ આવે ને હમણે એટલે સાથે બપોરે જમીશું. પરંતુ દુઃખની વાત કે ઘનશ્યામ પ્રભુ બપોરે પણ આવતા નથી. એટલે હવે છે ને ભાભીને ચિંતા થવા લાગી અને એમને ઘનશ્યામના જે બાળ મિત્રો હતા ને એમને બોલાવ્યા અને પૂછવા માંડ્યું કે ઘનશ્યામ ક્યાં છે, તમે એમને જોયા છે, કેમ હજી ઘરે નથી આવ્યા, તમને ખબર છે ક્યાં ગયા છે? અને બધા બાળ મિત્રોએ ત્યારે કહ્યું કે અમને ખબર નથી, અમે આજે સવારે નાહવા ગયા ને ત્યારે કિનારે નહોતા અને અમારી સાથે નાહવા પણ આવ્યા નથી. હવે તો ભાભીને વધુ પડતી ચિંતા થાય છે, કારણ કે ભાભી હવે તો પોતપોતાના જે સગાવાલા હોય એને ઘરે બધાને તપાસ કરવા માટે જાય છે, આમથી આમ દોડે છે. લક્ષ્મીબાઈ ચંદન માસીને ઘરે તપાસ કરતા ખબર પડી કે કઈ જગ્યાએ કઈ ઘનશ્યામ, કોઈ ઘનશ્યામ છે નહીં, એમનો પત્તો જ ન જડ્યો. અને સાંજ થવા આવી અને એમને ખેતરે છે ને એક માણસને મોકલા રામ પ્રતાપભાઈને ઘરે બોલાવવા માટે. હવે રામ પ્રતાપભાઈ તો દિલગીર થઈ જાય છે અને એમને પણ ચિંતા થવા લાગી, કારણ કે સવાર થઈને અત્યારે સાંજ થઈ ગઈ, સવારથી સાંજ સુધી, અને ઘનશ્યામ પ્રભુ ક્યાં ગયા હશે? એટલે એમને તો સૌ પ્રથમ એમને ખબર હતી કે આ ઘનશ્યામ બધી જગ્યાએ કથા સાંભળવા જાય છે, મંદિરો દર્શન કરવા માટે જાય છે. એટલે અયોધ્યાની અંદર જે જે મંદિરો હતા ને અને ઘનશ્યામ પ્રભુ જ્યાં જ્યાં જતા હતા એ બધા મંદિરની અંદર આ રામ પ્રતાપભાઈ તપાસ કરવા માટે જાય છે, પરંતુ ઘનશ્યામ પ્રભુ તો એકય જગ્યાએ મળતા નથી. છેલ્લે સરયુના કાંઠે આવે છે, જાંબુના વનની અંદર તપાસ કરી, છપૈયાના પાદરે પાદરે તપાસ કરી, વેણી, માધવ, પ્રાગ દરેકે ખેતરોની અંદર જોયું, કે ઘનશ્યામ જ્યાં જ્યાં રમતા હોય ને બધા સ્થળે એમને જોયું, પણ કાંઈ જગ્યાએ ઘનશ્યામ પ્રભુ જડે નહીં. અને નાના ભાઈ તો ઈચ્છારામ પણ ઘડીએ ઘડીએ છે ને ભાભીને પૂછે કે ભાભી, ઘનશ્યામ ભૈયા ક્યાં છે? મને ઘરમાં ગમતું નથી, તમે ઘનશ્યામને બોલાવો ને. જો ભાભી તો ચોધાર આંસુએ રડે જ છે, એમને કાંઈ કરવું કાંઈ ગમતું જ નથી કામ કે એવું જે તે, અને ઘનશ્યામની જ યાદ આવે છે. એ ઘનશ્યામના બાળ મિત્રો પણ ઘનશ્યામ વગર એમને ગમતું નહોતું, એટલે બધા તે છે ને ઘડીએ વળીએ એ ઘરે આવે અને ભાભીને પૂછે કે ઘનશ્યામ ક્યાં છે, ઘનશ્યામ આવે તો કહેજો, અમને ચેન પડતું નથી. થોડી વારે વારે આવીને એકને એક પ્રશ્નો પૂછતા જાય. બધા બાળ મિત્રો શેરીએ શેરીએ ઘૂમી, દરેક ચોરા હતા ત્યાં જોયું, પણ ઘનશ્યામ પ્રભુ કાંઈ મળ્યા નહીં. બધાને એમ લાગ્યું ક્યાં ગયા હશે, શું થયું હશે, કેમ હજી આવ્યા નથી. અને હવે તો મોટા ભાઈ એ રામ પ્રતાપભાઈની હવે જે ધીરજ હતી ને એ ધીરજ રહી નહીં, અને એમને પણ આંખમાં પાણી આવતા જાય છે અને સગાવાલા ઘનશ્યામને શોધવા માટે જાય છે. બધી શેરીઓ બજાર ફરી વખત ઘૂમે છે, ફરી વખત તપાસ કરે છે, પણ કાંઈ મળતું નથી. અંધારું થવા લાગ્યું, હવે તો રાતનો સમય થઈ ગયો. બધાય સગાવાલા છતાં પણ એ ફાનસ હાથમાં લઈને ગામમાં, સીમમાં, ખેતરોમાં, જંગલોની અંદર ને બધાય સ્થળો ઉપર તેઓ શોધવા માટે જાય છે ઘનશ્યામ પ્રભુ, પણ એકય સ્થાન ઉપર એકય જગ્યાએ ઘનશ્યામ પ્રભુ જડતા નથી. હવે અહીં તો ભાભીના રુદનનો પાર નથી રહેતો, અને ઈચ્છા રામજી પણ ઘનશ્યામને યાદ કરી કરીને આખો દિવસ રડે છે. બધા બાળ મિત્રો પણ રડે છે. ઘનશ્યામના બધા તો એમ બધા લાડકા હતા ઘનશ્યામ, અને એમની સાથે જે લીલાઓ કરી હતી, એમના સાથે જે જમ્યા હતા, અને દરેક ક્રિયાઓની અંદર ઘનશ્યામ પ્રભુ એમની મદદ કરી હતી. એક ચમત્કારિક તરીકે ભગવાન તરીકે એમનું હતું, પણ તોય તે એ ઘનશ્યામ પ્રભુ જડતા નથી. બધી સ્ત્રીઓ રડે છે, પુરુષો રડે છે. ભાભીને હવે થયું કે કદાચ જંગલમાં વાઘ વરુએ ફાડી ખાધા હશે તો, કદાચ સર્પ કરડી ગયો હશે તો, કદાચ નદીમાં મગર ઘનશ્યામને ગળી ગયા હશે તો. અને આવા મોળા મોળા વિચારો કરી કરીને ભાભી તો છે ને વધુ વધુ રોતા જાય છે. અને વિચાર પણ કેવા કરે છે કે આ મોટા ભાઈ ગઈકાલે વઢિયા એટલે કદાચ ઘર છોડીને સાધુ બનીને તપ કરવા ચાલી ગયા હશે તો, અને મોજડીના કપડાં તો અહીંયા જ પડ્યા છે, તો ઉઘાડે પગે કેવી રીતે ચાલશે, વરસાદમાં કેવી રીતે સાજા રહેશે, ઉઘાડે શરીરે ટાઢ ને તડકો કેમ સહન કરશે, એમને રસોઈ કોણ જમાડશે, રોજ તો એમને દૂધ ને દહીં મીઠાઈ ખાનારા ઘનશ્યામને જંગલની એ ફળફૂલ કેવી રીતે ભાવશે, જંગલી પ્રાણીઓ એમને ફાડી તો નહીં નાખે ને. અને આવા વિચાર સાથે ફરી વખત ફરી ભાભી વધુ વધુ રડવા લાગ્યા. હવે તો બધે તપાસ કરી નાખી. થાકીને રાત્રે બાર વાગે રામ પ્રતાપભાઈ ઘરે આવે છે અને ઘનશ્યામ મળતા નથી.
એટલે એમનાથી રહેવાયું નહીં અને એવો પણ હવે રડી પડે છે. એમની પણ ધીરજ ખૂટી ગઈ. રામ પ્રતાપભાઈ સુવાસીની ભાભીને તો હવે કાંઈ ચેન પડતું જ નથી. રોતા જાય અને રોતા જાય સાથે સાથે બોલતા જાય કે હે ભગવાન, અમારા ઘનશ્યામને શોધી આપો, અમારું હૈયું હાથમાં નથી રહેતું. હે ભગવાન, તમારે અમારા પ્રાણ જોતવા હોય તો ઘનશ્યામને અમારા પ્રાણ આપવા અમે તૈયાર છીએ, પણ તમે મારા પ્યારા ઘનશ્યામને શોધો અને શોધીને પાછા અમને આપો. હે ભગવાન, અમને આપો. અને લોકો તો કહેશે, અમને મેણા મારશે કે ભાઈ ભાભીએ ઘનશ્યામને કાઢી મૂક્યા છે. કોઈક તો એવું કહેશે કે ભાઈ ભાભી ઘનશ્યામને હેરાન કરતા હતા ને એટલે ઘનશ્યામ વહી ગયા. અને બધાય કહેશે અમે જેમ ઈ કહેશે ને એમ અમે કરશું. અને આવું બોલતા જાય અને ઘનશ્યામ પ્રભુને સંભાળતા જાય અને રોતા જાય. એમ કરતા કરતા તો સવાર પડી ગઈ. રામ પ્રતાપભાઈએ તો હવે ઘોડા ઉપર ચારેય દિશાની અંદર તપાસ કરવા માટે માણસોને મોકલે છે. મોટા ભાઈ તો ખેતરે જતા નથી, કોઈ જમતું નથી, કોઈ ખાવાનું પણ ભાવતું નથી. એ નાના ભાઈ ઈચ્છારામનો આખો દિવસ ઘનશ્યામને યાદ કરી કરીને તેઓ પણ રડતા હોય છે. એમ કરતા એક બે દિવસ નહીં પણ દસ દિવસ થઈ ગયા અને ઘનશ્યામનો કાંઈ પત્તો લાગતો નથી. બધા હતાશ થઈ જાય છે. એ નાના ભાઈ ઈચ્છારામ અને ભાભી તો ઘણી વાર ઊંઘમાંથી પણ ઘનશ્યામ ઘનશ્યામ કરતા જાગી જાય છે, કારણ કે એ વિતાવેલો સમય, એ સ્મૃતિઓ, એ પ્રસંગો, એ ચમત્કારિક જે વાતો એ દરેકના મનની અંદર તેઓ પોતે રિવી પુનરાવર્તન કરતા જાય છે અને એક પ્રકારની સ્મૃતિ સાથે સાથે રોવે છે. આખું અયોધ્યા નગર રહ્યું ને એ સૂનું સૂનું થઈ જાય છે. શા માટે? કારણ કે ઘનશ્યામ પ્રભુ મળતા નથી. જો ઘનશ્યામ પ્રભુનો આ મુખ્ય હવે બીજો પડાવ શરૂ થાય છે. અને આ બીજો પડાવ એટલે શું? તો બીજો પડાવ એટલે કે સાત વર્ષ ત્રણ મહિના અગિયાર દિવસ એ ચાર દેશોની અંદર ચૌદ હજાર કરતા વધુ કિલોમીટરની એ પગ યાત્રા. શા માટે? કે પાંચ અનાદિ તત્વોના દરેક જગ્યાએ પ્રશ્ન પૂછતા જાય. એમના મનની અંદર એક ભાવના એ પણ હતું કે મારે દરેકને તીર્થત્વ આપવું છે. એટલે દરેક જગ્યાએ તેઓ જતા, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં. એમાંય ત્યાં ચાતુર્માસ મહિનાની અંદર તો તેઓએ કેવું આકરું કઠણ તપ કરેલું છે. પાંચ અનાદિ તત્વો, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. આ પાંચ અનાદિ તત્વોના દરેક જગ્યાએ પ્રશ્ન પૂછતા જાય, પણ કોઈ જગ્યાએ આ પ્રશ્નનો યથાર્થ ઉત્તર થયો નહીં. પરંતુ આપણને સૌ કોઈને ખ્યાલ છે કે લોજ ગામની અંદર આવે છે. આમ તો રામાનંદ સ્વામી પોતે કચ્છની અંદર વિચરણ કરવા માટે જાય છે, પણ એમના વતી મુક્તાનંદ સ્વામી ત્યાં હોય છે અને મુક્તાનંદ સ્વામીએ યથાર્થ ઉત્તર કર્યો અને પછી ત્યાં રોકાય છે નીલકંઠ વર્ણી. પણ એ તો બધી આગળની વાત છે. પરંતુ હવે આમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે મારે જીવોનું આત્યંતિક કલ્યાણ કરવું છે, એકાંતિક ધર્મનું સ્થાપન કરવું છે. અને ખરેખર જો આપણને જે ભગવાન મળ્યા છે, જે ઈષ્ટદેવ મળ્યા છે, એમના જીવનની અંદરથી, એમના બાળ પ્રસંગોની અંદરથી આપણને એક પ્રકારની એક ભાવના જોવા મળે છે. આ ભાવના એટલે શું? બધાયનું સારું થાય. અને જો સત્પુરુષોના જીવનની અંદર પણ અત્યારે આપણને એ જ ભાવના જોવા મળે છે કે દરેક વ્યક્તિનું સારું થાય, દરેક જીવોનું સારું થાય, દરેક મુમુક્ષોની ઉર્ધ્વગતિ થાય. અને આપણે છેલ્લા જે દસ દિવસથી, અત્યારે આજ દસમો દિવસથી જે પ્રસંગો માણીએ છીએ, એ ખરેખર એ દરેક પ્રસંગોની જો આપણે સ્મૃતિ કરીએ ને તો આપણને અનેરું સુખ પણ પ્રાપ્ત થાય. કારણ કે એ માછલીઓને જ્યારે સજીવન કરીને તો એ ઘનશ્યામ પ્રભુ દયાળુ કહેવા હતા. એ પછી વાળંદને પણ ચમત્કાર કર્યો તો એ કોઈ દેખાડો નહોતો, પણ એક પ્રકારની એમની લીલા હતી. એ વાંદરાઓને સમાધિ હોય કે રામદત્તે ને કેરી ચખાડી હોય કે મુમુક્ષ કઈ દિશાની અંદર, પહેલેથી જ એમને ખ્યાલ હતો કે મારે આ દિશાની અંદર જો તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, ભગવાન આગળ તમે કાંઈ છુપાઈ ન શકો. એ પછી બાળ મિત્રોને જમાડ્યા હોય કે રામદયાળને દર્શન કર્યા હોય, પુત્રની પરીક્ષાની અંદર ઘનશ્યામ પ્રભુએ આપણે જોયું કે એક પ્રકારે એમને શાસ્ત્રનું પસંદ કર્યું છે, કોઈ તલવાર કે સોના મોહર નહીં. સાથે સાથે કંદોઈને પણ પરચો આપ્યો, એક સોળ ચિહ્નો દેખાયો કે ખાપા તળાવડી પણ કેમ નામ પડ્યું હોય કે ઘનશ્યામને હિંસા બંધ જે કરાવી યુદ્ધ દરમિયાન, અને એ હાથીને પણ એને પોતે વશમાં કર્યો. એ માસીને પરચો હોય કે ચોર ચોંટી ગયા હોય, આવો નિત્યક્રમ એમનો હોય કે પછી બે સ્વરૂપે દર્શન કર્યા હોય. તો આવી રીતે તો ઘણા પ્રસંગો આપણે છેલ્લા દસ દિવસની અંદર માણ્યા છે. ખરેખર આ દરેક પ્રસંગો દિવ્ય છે અને આપણા ઈષ્ટદેવ છે, ઈષ્ટદેવના પ્રસંગો જીવ જન્મથી લઈને મૃત્યુ પર્યંત સુધીના આપણને ખબર હોવી પડે તો જ આપણામાં એ જ્ઞાનરૂપી અમૃત આપણામાં આવે. તો ખરેખર આ દસ દિવસ દરમિયાન ઘનશ્યામ ચરિત્ર, બાળ પ્રભુ ઘનશ્યામના પ્રસંગોનું આપણે સતત આપણે મનન ચિંતન કરી રહીએ, કારણ કે સાક્ષાત્કાર તો જ થશે કે મનન ચિંતન અને નિધિધ્યાસન કરશું. એ નિત્યક્રમ કરવાથી જ આપણને આ દરેક પ્રસંગોની સ્મૃતિ થશે. જેમ વ્યાસ ભગવાને પણ ભલે એમને વેદો કે બધા પ્રકારના પુરાણોની રચના કરી, પણ શાંતિ તો ન થઈ. અંતે શાંતિ ક્યારે થઈ? કે જ્યારે ભાગવત ગ્રંથ લખ્યો, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્રો એમને લખ્યા. બસ તેવી જ રીતે આપણે આ ચરિત્રોનું આપણે આચમન કરવાનું છે. તો આપણા જીવનની અંદર પણ આ ઘનશ્યામ પ્રભુએ જે કરેલું છે, હવે આપણે નીલકંઠ ચરિત્ર કથા પણ ભવિષ્યની અંદર કરવાના છીએ. પરંતુ અત્યારે આ ઘનશ્યામ ચરિત્રની દસ દિવસની જે આપણે કથા ચાતુર્માસ કથા શ્રવણમાં આપણે શીખ્યા, તો કથા શ્રવણનો વિશેષ મહિમા છે. તો અવશ્ય આપણે આ કથાઓ સાંભળીએ અને આપણા જીવનની અંદર આ પ્રસંગો આત્મસાત કરી શકીએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
છેલ્લે આ ઘનશ્યામ ચરિત્રના દસમા દિવસે આપણે એક સરસ મજાનું એક કીર્તન છે જે ઘનશ્યામ પ્રભુ સંદર્ભે જ છે, તો એ કીર્તન સાથે આપણે પૂરું કરીશું. ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? મિત્રો છે જાજા, વાગે છે વાજા, ખેલકૂદ કરવા આવશો કે નહીં, આવશો કે નહીં? ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? દડો ઉછાળશું, ફૂદરડી ફરશું, રંગે રમાડવા આવશો કે નહીં, આવશો કે નહીં? ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? સ્વામી છે સાથમાં, સંતો સંગાથમાં, આકાશમાં ઉડવા આવશો કે નહીં, આવશો કે નહીં? ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ખાટું મીઠું જમશું, ખૂબ ખૂબ રમશું, આનંદ પમાડવા આવશો કે નહીં, આવશો કે નહીં? ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.